નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચોવીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કચ્છમાં મધ્યમ સિંચાઈ યોજનાના વીસ ડેમોમાં ત્રીસ ટકા જેટલું પાણી બચ્યું છે. હાલે તોતેર પોઈન્ટ છાસઠ એમસીએમ પાણી ડેમોમાં છે. કાળઝાળ ઉનાળાના તાપ વચ્ચે પીવાના પાણીની તંગીની બૂમો ઉઠી રહી છે, તે વચ્ચે કચ્છમાં મધ્યમ સિંચાઈના વીસ ડેમો આવેલા છે. તેમાં હાલે માત્ર તોતેર પોઈન્ટ છાસઠ ટકા એમસીએમ પાણીનો જથ્થો છે, જે ત્રીસ ટકાથી ઓછો છે. હાલે સિંચાઈ માટે પાણી આપવાનું બંધ છે, પણ ચોમાસા સુધી પાણી આપવાનું થશે તો પહેલાં પીવાના પાણી માટે સ્ટોક રાખી બાકીનું પાણી સિંચાઈ માટે અપાશે. વીસ ડેમોની કુલ પાણીની સંગ્રહ શક્તિ ત્રણસો બત્રીસ પોઈન્ટ સત્યાવીસ એમસીએમ મિલિયન ઘન મીટરની છે, જેમાં હાલે તોતેર પોઈન્ટ છાસઠ એમસીએમ પાણીનો હાલે સ્ટોક છે. ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેર એ એલ સાવલિયાએ જણાવ્યું કે
આપણે kutch જિલ્લાની વાત કરીએ તો kutch જિલ્લામાં કુલ વીસ મધ્યમ સિંચાઈ યોજનાઓ આવેલી છે, જેમાં આપણે વીસ સિંચાઈ યોજનાઓની જે ડિઝાઇન સ્ટોરેજની વાત કરીએ તો કુલ ત્રણસો ને બત્રીસ પોઈન્ટ સત્યાવીસ એમસીએમની સામે આજની સ્થિતિએ ઉક્ત ડેમોમાં કુલ આપણે અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્મોતેર એમસીએમ એટલે કે અંદાજિત ત્રીસ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. જે પૈકી આપણે પચાસ ટકાની આસપાસ ડેમોની વાત કરીએ તો ફતેગઢ, સુવઈ, ગોધાતળ, કાલાઘોડા, ટપ્પર વગેરે જેવી સિંચાઈ યોજનાઓમાં હાલ પચાસ ટકા જેવું પાણી છે. અને હાલ આજની સ્થિતિએ અત્યારે કોઈ સિંચાઈ માટે કેનાલમાં પાણી શરૂ નથી. એટલે આપણે આગામી સિઝનમાં પ્રી ખરીફમાં ખેડૂતોની કેટલી ડિમાન્ડ છે અને તેની સામે જે જે સિંચાઈ યોજનામાં પીવાના પાણીનું રિઝર્વેશન છે વગેરે ગણતરી કરી અને કેટલું પાણી આપી શકાય તે મુજબનું પાણી આપણે આપવાનું આયોજન કરવામાં આવશે. ડેડ સ્ટોરેજની આપણે વાત કરીએ તો અંદાજિત આપણી પાસે એકત્રીસ એમસીએમ ડેડ સ્ટોરેજ છે આ વીસ સિંચાઈ યોજનાઓમાં. એટલે ડેડ સ્ટોરેજ બાદ કરતા આપણી પાસે કુલ તોતેર પોઈન્ટ છાસઠ એમસીએમ પાણી આપણી પાસે લાઈવ સ્ટોરેજ આ વીસ યોજનાઓમાં ઉપલબ્ધ છે, જે આપણે ઉપયોગ કરી શકીએ સિંચાઈમાં આપણે એ ઉપયોગ કરી શકીએ.
જે તમે ઉપયોગ કરી શકો,
જ્યારે પીવાના પાણીનું જે રિઝર્વેશન છે એમાં આપણે ડેડ સ્ટોરેજ પણ ઉપયોગ કરી શકીએ, એટલે એ અંદાજિત પચીસ ટકા આપણી પાસે ઉપલબ્ધ રહેશે, ઉપયોગ કરી શકીએ.
જે આપણે ઉપયોગ કરી શકીએ.
ના, આપણે જે છે ને અત્યારની પરિસ્થિતિ જોતા આપણે પાણીની કોઈ તંગી સર્જાય તેવું દેખાતું નથી. તેમ છતાં પણ જો આપણી પાસે પીવાનું પાણીનું જે ખાસ જે ડેમમાં રિઝર્વેશન છે તેમને પ્રાયોરિટી આપી અને પહેલા પીવાના પાણીનું પાણીનું રિઝર્વેશન બાદ કરતા કેટલું પાણી ઉપલબ્ધ છે તે પાણીમાંથી આપણે સિંચાઈનું આયોજન કરી શકીશું. એટલે હાલ પીવાના પાણીની દ્રષ્ટિએ અને સિંચાઈની દ્રષ્ટિએ કોઈ પાણીની ઘટ આપણે છે નહીં. તેમ છતાં પણ જો એ ડેમમાં પછી પીવાના પાણીનું રિઝર્વેશન હશે તો પછી કેટલો જથ્થો ઉપલબ્ધ છે તે પ્રમાણે આપણે કેટલા જમીનમાં આપણે આપી શકીએ એ પ્રમાણેનું આયોજન કરવામાં આવશે. હાલની દ્રષ્ટિએ પીવાના પાણી અને સિંચાઈની કોઈ અત્યારે તંગી દર્શાવાતી નથી. ચોમાસા સુધી પીવાના પાણીનો આપણી પાસે જથ્થો ઉપલબ્ધ છે. સિંચાઈ માટે આપણે હવે એમાં ડિમાન્ડ કેટલી ખેડૂતોની શું આવે છે એના આધારે આપણે એ એસેસ કરી શકીએ.
અધિક્ષક ઇજનેરના જણાવ્યા મુજબ ચોમાસા સુધી સિંચાઈના પાણીના ઘટની સમસ્યા ઊભી નહીં થાય.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.